આ ટુર્નામેન્ટ 22, 24, 26, 28 અને 30 તારીખના 5 દિવસ બબ્બે મેચ છે, જે 4:30 અને 7:30 કિક ઓફ ટાઈમ છે.
અમદાવાદમાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન એસોસિએશનના પ્રમુખ પરિમલ નથવાણીના માર્ગદર્શન હેઠળ એ ટુર્નામેન્ટનું આયોજન થશે. ત્યારે હવે ફૂટબોલ ક્ષેત્રે પણ એ ગુજરાત હવે એક નવી ક્રાંતિ કરવા તરફ આગળ વધી રહ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની ખેલ જગતને લઈ એક મહત્વપૂર્ણ સમાચાર એક ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ફૂટબોલ ક્ષેત્રે હવે ગુજરાતમાં એક નવી ક્રાંતિ થશે. અમદાવાદમાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન એ કરી રહ્યું છે આયોજન. એસોસિએશનના પ્રમુખ પરિમલ નથવાણીના માર્ગદર્શન હેઠળ એ ટુર્નામેન્ટનું આયોજન થશે. AFC under 17 qualification football ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે, 22થી લઈ 30 નવેમ્બર દરમિયાન યોજાશે ટુર્નામેન્ટ અને પહેલી તારીખથી એ ટીમ અમદાવાદમાં પ્રેક્ટિસ કરી રહી છે. કાંકરિયા ટ્રાન્સ સ્ટેડિયમ એકા એરના ક્લબ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં 5 ટીમો ભાગ લઈ રહી છે. ભારત, લેબેમ, ઈરાન, પેલેસ્ટાઇન, ચાઇનાની ટીમો એ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. 20 તારીખે તમામ ટીમો એ અમદાવાદ ખાતે આવી પહોંચશે અને સાથે જ જે રીતના એ ક્રિકેટ હોય, કબડ્ડી હોય, આવા અલગ અલગ ક્ષેત્રે ખેલાડીઓ એ ઉભરીને ગુજરાતથી લઈ અને આંતરરાષ્ટ્રીય લેવલ સુધી પહોંચી ચૂક્યા છે. ત્યારે હવે ફૂટબોલ ક્ષેત્રે પણ એ ગુજરાત હવે એક નવી ક્રાંતિ કરવા તરફ આગળ વધી રહ્યું છે. રમતગમત ક્ષેત્રે અને સાથે જ એ ફૂટબોલની ગુજરાતની અંદર એક આંતરરાષ્ટ્રીય લેવલની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટુર્નામેન્ટ કઈ રીતની રમાશે, કયા કયા ટીમો એ ગુજરાત આવી રહી છે અને સાથે જ કેટલા દિવસનું આયોજન છે તેને લઈ એ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમાં વધારે માહિતી આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
એશિયન ફૂટબોલ કોન્ફેડરેશનની અંડર 17 ક્વોલિફાયર્સ ટુર્નામેન્ટ અમદાવાદ ખાતે રમાવા જઈ રહેલ છે. 22 તારીખથી 30 નવેમ્બર સુધી આ ટુર્નામેન્ટ રમાશે અને 5 કન્ટ્રીઝ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જેમાં ઈરાન, પેલેસ્ટાઇન, લેબનન અને ચાઇનીઝ તાઇપે ઇન્ડિયા સાથે રમી રહેલ છે. અને આ ટુર્નામેન્ટ 22, 24, 26, 28 અને 30 તારીખના 5 દિવસ બબ્બે મેચ છે, જે 4:30 અને 7:30 કિક ઓફ ટાઈમ છે. આ ટુર્નામેન્ટ 22, 24, 26, 28 અને 30 તારીખના 5 દિવસ બબ્બે મેચ છે, જે 4:30 અને 7:30 કિક ઓફ ટાઈમ છે.
ઉપર આ ક્વોલિફાયર અને
ટીમ બહુ કોન્ફિડન્ટ છે, કેમ કે છેલ્લા 4 મહિનાથી પ્રેક્ટિસ કરી રહી છે. ગોવામાં પ્રેક્ટિસ સેશન્સ એમના 3 મહિના સુધી ચાલેલા અને ડ્યુરિંગ that વચમાં સાફ ટુર્નામેન્ટ હતી, જેમાં India team under 17 champion થયેલ છે. અને પછી ચેમ્પિયનશિપ પૂરી થયા બાદ ચાઇના ખાતે રમવા ગયેલ, ત્યાં ચાઇનામાં બે મેચ રમેલ અને ત્યાં બે મેચમાંથી એક મેચ માં વિજેતા થયેલ અને પછી ત્યાંથી ગોવા રિટર્ન આવી અને પછી અમદાવાદ ખાતે પહેલી તારીખથી અહીંયા અત્યારના સ્ટેશન છે અને પહેલી તારીખથી લઈ અને આજ તારીખ સુધીમાં ત્રણ મેચીસ સિનિયર ટીમ સાથે રમેલા છે, જેમાં એક આપણા ગુજરાતની ક્લબ સાથે પહેલો મેચ રમ્યા હતા, પછી રાજસ્થાનની એક ક્લબ સાથે પહેલો મેચ, બીજો મેચ રમ્યા અને ત્રીજો મેચ ગઈકાલે જ જે ગુજરાતની સંતોષ ટ્રોફી સિનિયર ટીમ છે એમની સાથે રમેલ છે. અને ત્રણેય ટીમ સાથેના મેચીસમાં ટીમનું બહુ સારું એવું પરફોર્મન્સ હતું. ત્રણેય મેચ ટીમે જીતેલા છે અને સારી એવી ટીમનું અત્યારના પ્રેક્ટિસ ચાલી રહી છે.